અરે ભાઈ બોલોજી કે ભવબા ભવબાંદર છે અંદર બોલાયા ભવબા બોલાયા વાહ હા બડી શું કરો રાંડે મોજો તો હેડો હેડો બાજીલો આ ભાઈ સુડિયા માયા અંદર ઈ સુડિયા માયા છે તો આજ ઘરે નહી Apole kia mike san, sirengan kula kai jahan san to. Ela serungan koi mike ni, tiong kwa kano na aple? Niyar diyan niyar. Lau, mike lau. Lau ta. Lau. Akengi kola kai koti. Kama la kola kala kala kata niyar. Alo. Kala kola kala kata ના પર સાલુ કે આમ કર એટલે જમ ચાલુ કરો

મજૂરી કરાઈ મારી જાછીએ પટ્ટ ભૂંટા દાર મજૂરી કરાઈ મારી ના છીએ પટ્ટ ભૂંડા દાર એ બોલસી